ગઈ તારીખ વીસ નવના રોજ Morbi police Morbi city A police સ્ટેશનમાં જ્યોતિબેન વાઇફ ઓફ હરેશભાઈ સાયતા નામના ફરિયાદીશ્રીએ ફરિયાદ લખાવી છે. જે ફરિયાદ મુજબ એમના હસબન્ડ હરેશભાઈ સાયતા એમણે વહેલી સવારના પોતાના ઘરે ઝેરી દવા પી અને આપઘાત કરી લીધેલ છે. આપઘાત કરતાં પહેલાં મરણ જનારે પોતાએ પોતાના હાથેથી સુસાઇડ not લખેલી છે. જે નોટમાં એના સુસાઇડનું કારણ એવું છે કે એની પાસેથી વ્યાજ વટાવવાળા જે માણસો છે એ જબરદસ્તીથી પૈસા માંગતા હતા અને ઉઘરાણીનો ત્રાસ હતો, એના કારણે ત્રાસી જઈને એમણે આપઘાત કરેલાનું જણાવ્યું છે. અને આ કામે પંદર આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ થયો છે, જેમાંથી હાલ ચાર આરોપીઓ પકડવામાં આવેલ છે. અચ્છા, ચાર આરોપીઓમાં જે પકડાયેલા છે એના નામ છે એક જગદીશભાઈ દેવરાજભાઈ ઠક્કર, ગિરીશભાઈ છબીલભાઈ કોટેચા, અમરતલાલ ભીખાભાઈ લાલજીભાઈ ભોજાણી, નરેન્દ્રભાઈ લાલજીભાઈ ભોજાણી. અને પકડવાના બાકી આરોપીઓ છે એમાં નામ છે યશવંતસિંહ રાણા, રાજભા અંકુર સોસાયટી, યોગેશભાઈ નટવરલાલ મિસ્ત્રી, સવજીભાઈ ફેફરભાઈ પટેલ, વનરાજભાઈ તેજુભાઈ ઝાલા, નવીનભાઈ હીરાભાઈ મખીજા, મહાવીરસિંહ મનુભા જાડેજા, ભાવેશભાઈ ગિરીશભાઈ કારિયા, સમીરભાઈ મહેશભાઈ પંડ્યા, લલિત મીરાણી અને કલ્પેશભાઈ જગાભાઈ ઠક્કર, રહે બધા મોરબી. પકડાયેલા આરોપી છે એમાંથી ગિરીશભાઈ છબીલભાઈ કોટેચાનો ઇતિહાસ છે, એમની જુગારધારા હેઠળ પાંચ વખત એમની ધરપકડ થયેલી છે. તો આ એક એમનો ગુનાહિત ઇતિહાસ છે. મૃતક પોતે શા માટે પૈસા લીધા હતા એની હજી તપાસ ચાલુ છે ને. એક ઘડી એવી છે કે એને પૈસાની જરૂરિયાત હતી એટલે એને પૈસા લીધા હતા અને જે આરોપીઓ છે એ લાઇસન્સ વગર વધારે વ્યાજ માંગતા હતા એવી હકીકત છે, એટલે આ એમને સુસાઇડ કરવાની ફરજ પડી.